પોરબંદરના વિવિધ વિસ્તારોમાં કેટલીક ગલીઓમાં સ્થાનિકો દ્વારા લોખંડના ગેટ મૂકી ગલી પેક કરી દેવાય છે જે અંગે સામાજિક કાર્યકર દ્વારા ઉચ્ચ કક્ષાએ વારંવાર રજૂઆત બાદ પાલિકાની ટીમ દ્વારા ત્રીજી વખત દરવાજા દૂર કરવાની કામગીરી કરાઈ હતી પોરબંદરમાં વિવિધ વિસ્તારોમાં ગલીઓમાં લોખંડના ગેટ મૂકી સ્થાનિકો દ્વારા ગલી પેક કરી દેવામાં આવી છે જેથી સામાજિક કાર્યકર રમેશભાઈ ઓળદરાએ આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી ગેટને દૂર કરવા માંગ કરી હતી તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતા તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ચીફ ઓફિસર દ્વારા સ્થાનિકોને ગેટ દૂર કરવા નોટિસો ફટકારી હતી અને આખરી નોટિસ પણ આપી હતી આમ છતાં ગેટ દૂર ન થતા સામાજિક કાર્યકરે તાલુકા સ્વાગત કાર્યક્રમના દ્વાર ખખડાવ્યા હતા અને પ્રાદેશિક કક્ષાએ પણ બે વખત રજૂઆત કરી હતી જેથી પાલિકા દ્વારા અગાઉ આવા દરવાજા દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી પરંતુ ત્યારબાદ થોડા જ માસમાં સ્થિતિ ફરીથી જેસે તે થતા અરજદારે ફરી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા ફરી દરવાજા દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી ત્યારબાદ પણ અનેક ગલીઓમાં પુનઃ દરવાજા મૂકવામાં આવ્યા હતા જેથી રમેશભાઈએ નગરપાલિકાના પ્રાદેશિક કમિશનરને રજૂઆત કરી કાર્યવાહી કરવા માંગ કરી હતી જે અનુસંધાને પાલિકાના અધિકારી વિનોદભાઈ બથિયા અને ટીમે દરવાજા દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે અને હવે ફરી દરવાજા મૂકવામાં આવશે તો કડક કાર્યવાહી કરવાની પણ ચીમકી આપી છે રમેશભાઈએ જણાવ્યું હતું કે નાની શેરીઓમાં પેવર બ્લોક પથરાઈ ગયા પછી લતાવાસીઓ પોતાનો સ્વાર્થ જોતા હોય તેમ શેરીના નાકેથી નિયમ વિરુદ્ધ શેરીઓ બંધ કરી દેતા હોય છે અને આ જાતની ફેશન ઘણા લતામાં ચાલી રહી છે આવી પરિસ્થિતિમાં મૂંગા પશુઓને આ શેરીઓમાંથી ધોર મારી હંકારવામાં આવે છે અને પોતાની શેરીઓ બ્લોક કરી દેતા હોય છે અને મૂંગા પશુઓને લતાવાસીઓ થોડો ખોરાક આપતા હોય તે પણ બંધ થઈ જતા પશુઓ પણ ખૂબ જ પરેશાન થયેલ છે આ પશુ જાય તો જાય ક્યાં અનેક શેરી ગલીઓમાં ગૌધન અને શ્વાન જેવા પ્રાણીઓ પ્રવેશ નહીં તે માટે ગલીઓના લોકોએ સાથે મળીને મુખ્ય રસ્તા પર દબાણ કરીને ગેરકાયદેસર રીતે લોખંડના મોટા દરવાજા ફિટ કરીને તેમની ગલીઓને પેક કરી દીધી હતી જેને કારણે શ્વાન જેવા પશુઓને રોડ ઉપર જ રહેવા મજબૂર થવું પડતું હતું અને નાનકડા અનેક કુરકુરિયાઓ ઉપર વાહન ચડી જતાં મોટ નીપજતા હતા તો અસંખ્ય શ્વાન આજીવન વિકલાંગતા ભોગવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું આથી ન છૂટકે તેઓએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી જેને પગલે નગરપાલિકાને કાર્યવાહી કરવા ફરજ પડી છે પરંતુ હવે આ દરવાજા ફરી ફિટ ન થાય તે જોવાની ન જોવાની જવાબદારી નગરપાલિકાની છે તેવું પણ તેઓએ જણાવ્યું હતું નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ નગરપાલિકા વિસ્તારમાં જુદી જુદા વિસ્તારમાં અમુક ગલીઓમાં લોકો દ્વારા ગેટ ફિટ કરવામાં આવેલા છે તે બાબતે અમને વારંવાર ફરિયાદ આવે છે અમે આની પહેલાં પણ એક રાઉન્ડ કરીને બધા ગેટ દૂર કરેલા હતા પણ ફરી પાછા ગેટ લાગી જતા ફરિયાદ ફરી આવેલી છે જેથી તપાસ કરી અને સેકન્ડ નોટિસ પણ આપેલી છે છતાં દૂર નથી કર્યા એટલે આજે નગરપાલિકા વિસ્તારમાં જે આવી ગલીઓના ગેટ લગાડેલા છે તે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે આજે